બધા કોઈ મહાત્મા નથી, આ તો ફ્લેક્સિબલ માણસો છે. જ્યાં ત્યાં જો જીવનની અંદર માણસે ફ્લેક્સિબલ એટલા માટે રહેવાનું કે પરમ સંતોષ જેને કહેવાય, જ્યારે સૂકી રોટલી મળે તો ત્યારે પણ ખાઈ લેવાની, સમયાંતરે કે મિષ્ટાન મળે તો તે પણ પ્રેમથી ખાઈ લેવાનું. સમય આવ્યો તો આપણે બધા સંસારમાં રહીએ, સ્મશાનમાં પણ આપણે જવું પડે તો સમાજની રીતિ ભાતિ મુજબ ત્યાં આપણા સમાજમાં ભૂસું ને કાંદો વેચે, સમયાંતરે ત્યાં પણ અમે તો ખાઈ લઈએ, કારણ કે સમાજમાં રહેવા વાળા છે. ને તો એક વાર ભગવા કપડાં પહેરાય પછીથી તમે કોઈ જગ્યાએ જઈ શકતા નથી. આજે કપડાં જે નહીં પહેરે તો તે જ્યાં ચાહે ત્યાં, કારણ કે અમે ઘણી વાર જયંતિભાઈ જોડે કાર્યક્રમમાં જઈએ અને ઘણી જગ્યાએ જવાનું તો કોઈ વાર ખાવાનું રહી જાય તો અમારે હોટલમાં પણ ઘૂસી જવું પડે, કોઈને ત્યાં ગમે ત્યાં આને માટે જવું પડે. પણ ભગવાની મળે સાદા કપડાં એટલે જ્યાં જાય ત્યાં. પણ જેમ એકવાર દેવ માણસ બની જાય તો દેવોએ પણ ચોરી છુપી રાખવી પડે, તે બધી જ જગ્યાએ જઈ શકતા. પણ આપણે કેટલા બધા સદભાગી છે કે આપણે મનુષ્ય છે, જ્યાં ત્યાં જઈને આનંદ કરીએ, કારણ કે આપણને ભગવાને મનુષ્ય બનાવ્યું. પણ એકવાર દેવત્વ પ્રાપ્ત થઈ જાય પછીથી તેને ચોરી ચોરીએ જવું પડે. અને દેવ બની જવું બહુ સહેલું છે, કારણ કે માણસો મૃત્યુ પામે એટલે પછી તેની દેવ યોનિમાં જ જાય. એટલે દેવ બનવું બહુ સહેલું છે, પણ કઠિન જ આ માનવ બનવું છે. અને માનવતાથી જીવવું એ બહુ અતિ કઠિન છે. સંતોએ એમ કહ્યું કે આ દુનિયાની અંદર કોઈ મોટામાં મોટો ધર્મ હોય તો કયો? તો મોટામાં મોટો માનવ ધર્મ જ છે. કારણ કે આપણે એમાં માનવતા નહીં મળે તો આપણે જે ધર્મને માનતા હોય તે બધા અર્થ વગરનું થઈ જાય. એટલા માટે માણસની અંદર હંમેશા માનવતા જ હોવી જોઈએ. અને સાંઈ બાબા એમ કહેલું કે માણસોની માનવતા એ જ સબૂતી છે, એ સંસાર સાગરને પાર લઈ જનારી છે, એ માનવતા છે. તો એ માનવતા બધાએ રાખવી જ રહી. અને એ પ્રભુની કાર્ય પદ્ધતિ અસાધારણ, અમૂલ્ય, અગમ્ય, તેની જ ઈચ્છા મુજબ બધું બને છે.
તે જ આપણા માર્ગદર્શક છે, તે જ આપણી અંતરની સર્વ કામના પૂરી કરે છે. પૂર્વના ઋણાનુબંધને લીધે આપણે અહીં આવ્યા છીએ, માટે દરેક પર આપણે પ્રેમ રાખવો તથા તેની સેવા કરીને સુખી થવું. આ સુખી થવાનો માર્ગ છે કે બધાની સેવા કરવું તો જ આપણે બધા સુખી રહેવું, નહીં તો લોકોની લૂંટફાટ કરવું તો દુઃખ આવવા વગર રહેતું નથી. જેમ એક ચોરને ખબર પડે, જેમ એક ચોર હોય તેને ખબર પડે કે આજે આ ઘેરે બેંકમાંથી પૈસા ઘણા લાવેલા છે. બધા ધ્યાનથી સાંભળજો. એ ચોરને જ્યારે ખબર પડે તો એ પૂરા પેતરા કે એ ચોરને એ ધનને લૂંટવાના, કારણ કે એને ખબર છે કે ત્યાં મૂડી ગેલી છે. એવી જ રીતે આ સંસારની અંદર દુઃખો પણ એ પણ ચોર જેવા છે. એને ખબર છે કે આ ઘરના એ કર્મ ખરાબ કરેલું છે, એટલે મારે ત્યાં લૂંટવા માટે જવું પડે. એ જાય જ, એમાં કોઈ શંકાને સ્થાન નથી. એટલા માટે બધાએ ખરાબ કર્મો તરફથી પ્રવૃત્ત, ખરાબ કર્મોમાં પ્રવૃત્ત થવાની જરૂર નથી. હંમેશા સારા કાર્યોમાં પ્રવૃત્ત રહેવું જ જોઈએ. નહીં તો જેમ આ મૂડી જ્યાં જાય અને ચોરોને ખબર પડે તેમ માણસોના જે ઘરે પાપ જાય તો ત્યાં દુઃખો આ તાપ આવવા વગર રહેતો નથી. માટે દરેક પર આપણે પ્રેમ રાખવો તથા સેવા કરીને સુખી થવું, આવું સર્વોત્તમ ધ્યેય. જો આવો ધ્યેય લઈને જે ચાલે, આવું સર્વોત્તમ ધ્યેય સાધનાર જ સુખી થાય અને અમર બને છે. આ બાબાના શબ્દો છે. તે સુખી તો થાય પણ અમર પણ બની જાય. અન્ય સર્વો તો માત્ર ખાલી શ્વાસોશ્વાસ લેનારા પ્રાણીઓ છે. શ્વાસ ચાલે ત્યાં સુધી તે જીવે. જો તેને બાબાએ પ્રાણીઓ કહેલા છે. આ શ્વાસ લઈને બીજું બાળ બચ્ચા પેદા કરીને તો બીજા જીવો પણ જીવી લે, પ્રાણીઓ પણ જીવી લે, પણ આપણને ભગવાને માનવ બનાવ્યા છે તો માનવ જીવન જેવું જીવન જીવી લેવા જોઈએ, તો જ આ જીવન સાર્થક થશે. ને તો એક દિવસે એવો સમય મારો ને તમારો આવે કે જ્યારે સમય આવે, જેમ શિરડીના સાંઈબાબાનો સમય આવ્યો, એમનું શરીર જ્યારે વૃદ્ધ થવા આવ્યું, અને જ્યારે એ સ્થિતિ આવે ત્યારે માણસને અંદરથી એમ થાય કે હવે મારું જીવન પરિપૂર્ણ થઈ જવાનું. અને ત્યારે આવી બધી વેદનાઓ, અને જ્યારે જીવ નીકળે ત્યારે આપણા સંતો એમ કહે કે જ્યારે માણસનો જીવ નીકળે તો ત્યારે હજાર હજાર વીંછીઓ હાથે ડંખ મારે. એ તો જેનો નીકળેલો હશે તે પાછા કોઈ કહેવા આવ્યા નથી. જેનો નીકળેલો હશે તેને ખબર હશે કે જીવ નીકળે ત્યારે કેવી વેદના થાય. આપણે બધા, અમારે પણ એક જીવ ખોળામાં નીકળેલો, આજ સુધી કોઈને મરતા જોયેલા નહીં, પણ થોડો સમય પહેલા એક જીવને નજરો નજર મરતા જોયો. કેવી સ્થિતિ થાય અને આપણા બધા વચ્ચેથી એ જીવ સ્વધામ ગયેલા. હું વેદના થતી હશે એ તો આપણો પણ સમય આવશે ત્યારે આપણને ખબર પડે, પણ બીજાને ખબર પડતી નથી. અને ખાલી ને ખાલી માણસ એક મૃત્યુ થવા જોઈએ પછીથી બધું. ગયા વર્ષે પણ આ બધી કથા કહેલી હતી અને આ વખતે પણ બધાને કહેતો છું કે ભલે આપણા ઘરનો સ્વજન મરી જાય, મૃત્યુ પામે, પણ એને એક દિવસ ઘરે રાખવાનું, રાખવાનું ને રાખવાનું જ. હું કામ? કારણ કે જેમ માણસો પરુણા જાય તો ત્યાંથી પરુણું રહેવાનું મન થાય, એમ એ જીવ આપણા ઘરથી જાય, આખી જિંદગી આપણી સાથે રહી, તો જ્યારે દેહ છોડે ત્યારે તેનો આત્મા પણ એ ચાહે કે આજે મને અહીંયા રહેવાનું મન થાય, રાખવું જ જોઈએ. અને માણસ મૃત્યુ પામે પછીથી આ ખોરાક ખાઈ શકતો નથી. પછીથી તેને આત્માનો ખોરાક આપવો પડે, તેથી એને શાંતિ થાય. તો કયો આત્માનો ખોરાક? કે જે આપણે બધા શાંતિ પ્રાર્થના કરીએ, ત્યાં ભગવાનનું સ્મરણ કરીએ, એ બધા આત્માના ખોરાક છે. આપણા ઋષિ મુનિઓએ પરંપરા જાળવેલી દીપક સળગાવવાની, પછીથી આત્માનો વાસ એ દીપક પર રહે, કારણ કે એ આત્માને બાળી શકતો નથી. જેમ માણસ મરી જાય પછી તે ખાલી આપણે એક વિધિ વિધાન કરીએ કે એને ખાલી ત્યાં જમવાનું મૂકીએ, પણ એ થોડો ખાય. પછી તો એને આત્માનો ખોરાક જોઈએ. આવા ભગવાનનું ભજન કરવું પડે, આવા ગીતા જેવાના પાઠો કરવું પડે, વિષ્ણુ સહસ્ત્રના પાઠો કરવું પડે, તો એ જીવ શાંતિ પામે. અને એને એક નાઈટ રાખીને આ ખોરાક ખવડાવે અને રાખે, બીજા દિવસે એને સારી રીતે સ્મશાનમાં લઈ જાય, તો ત્યારે એ બધાને આશીર્વાદ આપીને જાય. પણ સંસારની હું મનોદશા છે કે આપણો કાલનો દિવસ બગડે, એટલા માટે રાતે ને રાતે જઈને ફૂંકી આવે.
એટલે એ આત્મા પછી બધાને શ્રાપ આપીને જાય કે આટલી જ વારની સગાઈ ને ખાલી એક આ દેહમાંથી પ્રાણ ગયો અને એક એક દિવસ પણ આખી જિંદગી આપણી સાથે આટલા વર્ષો સાથે રહી તો એક દિવસમાં હું ફરક પડી જાય, એટલા માટે રાખવું જોઈએ. પણ આ વાત બધાને સમજાતી નથી. તો આવ, અને જ્યારે માણસ મૃત્યુ પામતો હશે અને એમને તો કેવી વેદના થતી હશે, પણ એવું જ મૃત્યુ બધા ધ્યાન દઈને સાંભળીએ. એક ગામની અંદર એક દંપતી રહી, દંપતી રે સુખેથી જીવન જીવે અને સમયાંતરે એમની ઘરે બે દીકરીઓ અવતરી. એ બે દીકરીઓ અવતરી અને ભરણી ગયણી મોટી થઈ અને એક દીકરીનો એ જ ગામની અંદર વય વિશાળ થઈ ગયું, લગ્ન થઈ ગયા. અને લગ્ન થઈ ગયા એટલે ગામમાં જ દીકરી. અને એક એવો સમય આવ્યો કે બીજી દીકરી રહી ગઈ અને સમય જતો ગયો અને સમય જતા જતા એક દિવસ એવું થયું કે એ નાની દીકરીના પણ લગ્ન થઈ ગયા. લગ્નનો દિવસ ચાલ્યા કરે, એ લગ્નનો દિવસ ચાલ્યા કરે, પણ એક બાજુ બીજી ઘટના ઘટિત થઈ ગઈ કે એમની મોટી બેન જે ગામમાં હતી, એમની મોટી બેન જે ગામમાં હતી એ મૃત્યુને ભેટી. બધા ધ્યાનથી સાંભળજો આ ઘટના. મૃત્યુને ભેટી, પણ સંજોગ એવો આવ્યો, સમય એવો આવ્યો કે એક ગામના ચોરાહા પર આ બાજુ લગ્ન ચાલતા હતા એટલે એ દીકરી લગ્નની વિદાય થઈ અને પેલી બાજુથી એ જ બેન, એની જ મોટી બેન, એ પણ એની સ્મશાન યાત્રા નીકળી અને એક જગ્યાએ સામસામા ચોરાહા પર, એ ચોકડી પર, ચાર રસ્તા પર સામ સામે આવી ગયા. અને જ્યારે એ બેવ સખીઓ, બેવ બહેનો સામ સામે આવી ગઈ, પણ આપણે જેમ આપણું સ્વજન મરી જાય તો ત્યારે તેને અપશુકનિયાળ ગણીએ, એને ખાલી અડકે તો પણ બધા થાય નહીં, કારણ કે બધાને ખબર આને અડકે પછી નાવવું પડે, એટલે અડકવા માટે પણ રાજી નહીં થાય. તો એવી આ બેનની પણ જે લગ્ન કરીને જાય, જેની ડોલી લઈને જાય, તો એ ડોલીમાં બેસેલી બાઈ, એને સંશય થયો અને એમણે એ બાઈને, એ અર્થી નીકળેલી, એને કહ્યું કે એ બાઈ, હજુ તો મેં ખાલી લગ્ન કરીને નીકળેલી અને સામે તો અપશુકન યાદ થઈને આવી ગઈ. હવે મારું આખું જીવન અપશુકન યાદ નીકળશે. એટલા માટે પણ આવું જ્યારે એ ડોલીમાં બેસેલી બાઈ, એ ડોલી, એ જ્યારે અર્થીને આવું કહેતી હતી, ત્યારે એ અર્થી એમ કહ્યું કે એ બાઈ, બહુ ઘમંડ ન કર. આજે તું ભલે આ રસ્તે જતી છે, પણ એક ને એક દિવસ આવે કે તે દિવસે મેં જે રસ્તે જતી છે એ રસ્તે તારે પણ જવું પડે. એ સમય આવે, પણ આજે તારો સમય છે અને આજે મારો પણ આ સમય છે. આ બંનેની જ્યારે વાત ચાલતી હતી, પણ ત્યારે એ બાઈને પસ્તાવો થયો કે મારથી કંઈ ને કંઈ ગલત કહેવાયું છે. પણ જ્યારે ડોલીએ વધારે પડતું ગયું, વધારે પડતું કહી લાગ્યું, ત્યારે એ અર્થીએ એમ કહ્યું કે તું ગમે તે કહે, પણ આપણે બેવ હરખી જ છે. આજે તારી પણ યાત્રા નીકળેલી છે અને મારી પણ યાત્રા જ નીકળેલી છે. આપણે બેવ હરખી છે. પણ એ અર્થી એમ કહ્યું કે કંઈક તો ફરક છે, આપણી બેમાં કંઈક તો ફરક છે. એટલા માટે એ કવિઓએ બહુ સરસ એ કવિતાને લખી કે એક ડોલી ચલી, એક અર્થી ચલી, એક અર્થી ચલી,
એક
बात दोनों में ही कुछ इस तरह से चली, तरह से चली. બેવ સામ સામે આવી, પણ કંઈક ને કંઈક બેવ વચ્ચે વાત તો થઈ. એ ડોલીએ એ અર્થીને એમ કહ્યું કે આપણી વચ્ચે કંઈક ને કંઈક તો તફાવત છે જ. પણ જ્યારે ડોલીએ એમ કહ્યું કે હું તફાવત છે, તો ત્યારે હું તફાવત છે તે સાંભળો. कि चार तुझ में लगे, चार तुझ में लगे, चार मुझ में लगे, ફૂલ તુજ પે લગે, ફૂલ મુઝ પે લગે. જો જ્યારે એ કન્યાને વિદાય કરીએ તો ત્યારે પણ તેને ચાર જણા કાંધ આપીને લઈ જાય અને ફૂલોથી શણગારીને લઈ જાય. અને જ્યારે સ્મશાન યાત્રા નીકળે ત્યારે પણ ચાર જણા ખાંધા આપવા અને તેને પણ ફૂલોથી શણગારીને લઈ જાય. એટલા માટે એમણે કહ્યું કે ચાર તુજ મેં લગે, ચાર મુઝ મેં લગે, ફૂલ તુજ મેં લગે, ફૂલ મુઝ પે લગે. એટલા સમજવા જેવા શબ્દો છે. પણ તે છતાં પણ એ અર્થીએ કહ્યું કે કંઈક ના કંઈક તો તફાવત છે, કંઈક ના કંઈક તો ફરક છે જ. તો ત્યારે અર્થીએ એમ કહ્યું, એ અર્થીએ એ ડોલીને કહ્યું કે ફર્ક ઇતના હી હૈ, જરા સુન લે સખી, જરા સુન લે સખી. કંઈક ને કંઈક તો ફરક છે. ફર્ક ઇતના હૈ, જરા સુન લે સખી, મુઝસે સુન લે સખી. તો ત્યારે એ અર્થી બોલી, તું પિયા કો ચલી, તું પિયા કો ચલી, મેં પ્રભુ કો ચલી, મેં પ્રભુ કો ચલી. એક ડોલી ચલી, એક અર્થી ચલી, એક અર્થી ચલી, બાત દોનોં में कुछ तरह से चली, तरह से ચલી. પણ આ વાત જ્યાં પૂરી થઈ તો ત્યાં હજુ પણ અર્થી એમ કહ્યું કે હજુ પણ તારામાં ને મારામાં કંઈક તો ફરક છે, હજુ પણ કંઈક ને કંઈક તારામાં અને મારામાં ફરક છે. તો ત્યારે એ જ.